શું હકીકત છે?
બે ત્રણ પંખા બંધ હતા અને બે ત્રણ પંખા ધીમા ચાલતા હતા અને હાલ રિનોવેશન ચાલતું હોય, દર્દીઓને મૂકવા ક્યાં એ અમારા માટે પ્રશ્ન હતો. એટલે અહીંયા એવી મધર હતી અને એ પણ જે પંખા કોટ ઉપર હતા ત્યાં હતી કે જે લોકોના બચ્ચા એસએનસીયુમાં એડમિટ હોય, મધર ડિસ્ચાર્જ થયેલી હોય, પણ છતાં બે ત્રણ પંખા જે બંધ હતા એ તાત્કાલિક ધોરણે પીઆઈયુ દ્વારા કામગીરી કરીને પૂર્ણ કરાવેલ છે અને બે ત્રણ પંખા જે હોસ્પિટલે પોતે ખરીદી કરેલા હતા તે પણ પીઆઈયુ વાળાએ લગાડી દીધા છે.
બેન, તમામ જગ્યાઓ પર લગાડ્યા છે?
હા, હાલ અત્યારે આખી હોસ્પિટલમાં પંખા લગાડવામાં આવેલા છે.
બરોબર. આવતા દિવસોમાં કોઈ મુશ્કેલી ન સર્જાય એ માટે કોઈ વ્યવસ્થા?
હા સર, અમે ચોક્કસ વ્યવસ્થા કરશું અને અમે એવું બનશે તો પીઆઈયુ તેમજ સરકારમાં પણ કુલર અથવા તો એસી કાંઈ પણ થાય, જો કુલર થાય તો એની વ્યવસ્થા માટે ગ્રાન્ટ માટે પણ અમે ફાળવણી માટે રજૂઆત કરીશું.
બેન, આપના ધ્યાનમાં ક્યારે આવ્યું? મીડિયાના અહેવાલો બાદ કે દર્દીઓએ કોઈ જાણ કરી હતી?
ના, અમને જાણ કરેલી હતી, દર્દીઓએ નહીં, ઇન્ચાર્જ સ્ટાફે જ જાણ કરેલી હતી અને અમે વારંવાર પીઆઈયુને આ બાબતનો લેટર પણ કરેલા છે.